શહેરના જૂની માણેકવાડી વિસ્તારમાં નજીવી બાબતને લઈને ત્રણ વ્યક્તિઓ ઉપર પાવડા વડે હુમલો કરતા ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના જૂની માણેકવાડી વિસ્તારમાં રહેતા આદિલ મોગલ નામના યુવાને પોતાના ઘર રિનોવેશન માટે કામ કરાવતા હતા. તે દરમિયાન ઉશ્કેરાયેલા ચાંદભાઈ હુસેનભાઈ મોગલ, તોફિક ચાંદભાઈ મોગલ અને ઇબ્રાહીમભાઈ ચાંદભાઈ મોગલ સહિત ત્રણ વ્યક્તિઓને પાવડા વડે એક મહિલા સહિત ત્રણને ગંભીર ઈજા પહોંચાડી હતી અને નાસી છૂટ્યા હતા. જ્યારે ઈજાગ્રસ્ત ત્રણ વ્યક્તિઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
કરી બતાવે એમ કે અમે કોક છીએ એમ.
તમારું નામ?
આદિલ મોગલ.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
જૂની માણેકવાડી.
શું બનાવ થયો?
માથાકૂટ થઈ છે અને મારા પપ્પાને, મારા મમ્મીને અને મને વાગ્યું છે. મારનાર વ્યક્તિ ચાંદભાઈ હુસેનભાઈ મોગલ, તોફિક ચાંદભાઈ મોગલ, ઇબ્રાહિમ ચાંદભાઈ મોગલ ને જાન લેવો હુમલો કર્યો છે મારી ઉપર ને મારા પપ્પા ઉપર. મારા મમ્મીને હાથમાં વાગેલું છે.
માથાકૂટનું કારણ ભાઈ?
ઘર બનાવીએ છીએ, ઘર કંકાસ એ દાબા એકલો દબાણ જ કરે છે, માથાકૂટ કરે છે હરેક વસ્તુની અંદર ને દાદાગીરી કરે છે. ને કોઈ જૂની અદાવત નહીં.
કોઈ જૂની અદાવત?
અને એની ઉપર પહેલાંય મારા મમ્મીના મારેલા છે અને એની ઉપર 2-3 કેસ છે. એ પોલીસથી જરાય બીતો નથી. ફૂલ ચાંદભાઈ હુસેનભાઈ મોગલ, એમના છોકરા તોફિકભાઈ ચાંદભાઈ મોગલ અને બીજા છોકરા ઇબ્રાહીમભાઈ ચાંદભાઈ મોગલ.
શું નામ છે ભાઈનું? શું હથિયાર હતું ભાઈ પાસે?
ભાઈ પાસે પાવડો હતો. મને અહીંયા વાગી ગયો છે, મારા પપ્પાને વાગી ગયું છે, અહીંયા વાગી ગયું છે ને અહીંયા વાગી ગયું છે, મારા મમ્મીના હાથમાં વાગ્યું છે ને મારા પપ્પાને છે ને જાનથી મારી નાખવાનો હુમલો કર્યો છે.
આ વિશે પોલીસ ફરિયાદ કરો?
હા, પોલીસ ફરિયાદ કરવાની છે સાહેબ.
ઓકે, તમારું નામ?
અલ્લાહ રખી, અલ્લાહ રખી ઇકબાલ મોગલ.
કઈ જગ્યા રહ્યો બેન?
જૂની માણેકવાડી.
શું થયું?
બાદન થઈ મારા જેઠના છોકરા હારે બધે.
એટલે શું લેવા દો?
ઘરના મકાન બારામાં. મકાન તો તૈયાર થઈ ગયું, પણ અમને ત્રાસ બહુ દે છે. તો એ મારો વર સમજાવવા ગયો, મારો વર સમજાવવા ગયો ને તો મારા વરને ફાવડો મારી દીધું, લોહી લવાન કરી નાખ્યું. એમાં હું બોલવા ગઈ તો એના બે છોકરા મેને ચોંટી દીધા. એમાં મેં ફાળવો મારી દીધું ને ફેંકી દીધું. મેને મારા છોકરાને ખૂબ માર્યું. મારી છોકરી પ્રેગ્નન્ટ છે, એને ધક્કો માર્યું લોકના.
કેટલા જણા હતા એ?
એ ત્રણ જણા હતા.
શું નામ છે ભાઈનું?
એ ચાંદભાઈ, ઇબ્રાહીમ, તોફિક, એ ત્રણ જણા હતા.
બીજું?
અમે સમજાવવા ગયા, એ સમજ્યું ને મારા વરને મારીને ફાવડો મારીને ભાગી ગયો ને એને બે છોકરા અમને મારા છોકરાને ચોંટી દીધા ને અમે બચાવવા ગયા તો અમને માર્યું.
કેટલા જણાને વાગ્યો તારે?
ત્રણ જણાને, ચાર જણાને, મારા છોકરાને, મારા વરને ને મારી છોકરીને ને મને.
શું નામ છે વાગ્યો એનું?
એ એકને મારા ઇકબાલને, હિનાને, આદિલને ને અલ્લાહ રખીને.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની બેન?
હા.
પોલીસ ફરિયાદ કરવી છે તમારે?
હા, કરવું જ છે, મને બહુ ત્રાસ છે એનું, બહુ ત્રાસ છે.
ઓકે.